આ અત્યારે આવી જાય કાસા છે, 3 કરોડ નું છે, 2 લાખ ની વાત કરી. આ અમેરિકાનું ઝાડવું છે જો આવડું આ.
મિત્રો આ નદી છે ને, આ નદી આપણે પેલો વરસાદ પડ્યો.
જો મિત્રો સફરસન તમે Bhavnagar માં ઝાડવું જોયું, આ જુઓ સફરસનનું ઝાડવું.
છોકરાએ બધા ગાડી ઘેરી લીધી છે. આમ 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 દિલમાં દર્દ થાય લીટો પડે.
હર હર મહાદેવ ને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. તમને એમ કહેતા કેટલા દિવસનો વિડીયો લાવે, પણ વિડીયો લાવે એમાં કાંઈ કોન્ટેન્ટ નથી મળતો. કોન્ટેન્ટ હું બનાવો એમ થાય. તમને રખડવા જવાનું છે, ક્યાં જઈએ તો કાંઈ નક્કી નથી. અને જો તડકો થઈ ગયો ને, આ ચોમાસાના તડકો થાય ને ઉનાળાનો વરસાદ આવે, આમાં કયું ઋતુ છે એ જ ને કાંઈ ખબર પડતી. અને હાલો જો આપણી રુદ્રા તૈયાર થઈ ગઈ છે ને, હવે આપણે જવાનું છે એક નાની અમથી ટ્રીપમાં. હવે કોણ કોણ આવી કાંઈ નક્કી નથી, તો તમને ડાયરેક્ટ હવે મળશું સીધા મોટા વ્લોગમાં. ચાલો.
હર હર મહાદેવ. ને આપણે ચાલુ કરીએ છીએ આપણી નાની અમથી રાઈડ. અકેલા અકેલા, કોઈ છે તો નહીં, પણ આપણે એકલા એકલા બનાવીએ છીએ રાઈડ આપણી રીતે moto vlog. અને સેટઅપ આજ નવું કર્યું છે, એંગલ કેવો આવતો એ કોને ખબર, કઈ ખ્યાલ નહીં. એમાં એમ થાય એંગલ આઈફોન નો અલગ પડી જાય છે, આમ ગોપ્રો નો વ્હાઈટ એંગલ થોડુંક વધુ આવે, પણ આમાં આપણે આઈફોનમાં રોડવા પૂરતી તો એંગલ આમ જેવું તેવું આવે, ખાસ એટલું બધું નહીં. ગોપ્રો જેવું તો ના આવે, પણ જેવું આવે એવું રોડવી કાઢજો. અને આ જો તમારે અહીંયા વરસાદ કેવો પડે, અમારે તો અહીંયા હાવ કોરાઈ કોરા હે, ચારો તરફ કોરાઈ કોરા હે. અવાજે કેવો આવે એક ફરી કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ નથી કરતા કોઈ, કોમેન્ટ એક કરી ગયો મજા આવે મને. ક્યાં જોવો છો? જો અહીંયા સોમાના ખોદે રસ્તો સારો બને એટલે આવી રીતના જ હોય. કેમ બધા કેટલા આખી ટીમ જ આવી લોકોની, કેવી રીતના ઉપાડે છે એનું અલગ જ, આ મશીન જ અલગ આવે. હા ભાઈ જો અહીં એટલે બહાર સપ્લાય થાય લાગે Bhavnagar માંથી. આ ટ્રેક્ટરના ટાયર જો એક આમ ને એક આમ કેવી રીતના છે હાલે જો તમે ટાયર. અને આજે એંગલમાં થોડોક ફેર પડ્યો છે, આજે વ્હાઈટ એંગલ થોડુંક વધી ગયું છે, કેમ કે પેલા આપણે છે ને ફોન આમ હેઠો રાખતા ને આજે છે ને અજ્જર રાખ્યો છે થોડુંક. આમ ગોબરો જે કોઈ એટલું બધું તો ખાસ ન આવી કે, અને જેવું તેવું ગોબરો જે તો આમ કોશિશ કરીએ એટલે તો થઈ જાય છે. આ મને દેખાય છે આમ કેવી રીતના આવે, ઓલામાં છે ને એમ રાખતો નથી, મને ખ્યાલ ન આવતો કેવી રીતના એમ. આમાં આપણે આગળની ગાડીની ડિસ્પ્લે ન જોઈ કે ફોનની ડાયરેક્ટ ડિસ્પ્લે જોઈ કે. હા ભાઈ બંનો નંબર જો ઓલો જી 66 જ લાગ્યો, કેટલા 5 આંકડાનો લાગ્યો. મને એમ કે 4 આંકડાનો, આમ 4 આંકડાનો આવે, પણ 5 આંકડાનો લાગ્યો. જો અત્યારે આ ધૂળ એટલી ઉડે ને કે તમે હેલ્મેટ નો વાઇઝર હોય ને તોય તેમાં ગળી જાય, કેવી રીતના કરતી હોય ને એ જ કઈ ખ્યાલ નહીં આવતો. આપણે એલું જવાનું હોય બાયપાસ જ, ડાયરેક્ટ સિક્સર બાયપાસ.
આ લોકેશન કેવી લાગે આમ, એક નંબર બની જાય. જો આ ટૂંક લાકડી ને બધું ગોઠવી દીધું, આમાં દેખાતું તમને. હવે આ રસ્તો પેલા નહોતો, આ નવો બનાવ્યો છે. હા, કેમેરામાં બધા વાતો કરતા કરતા જાય, એને કોઈ મેમો નહીં આવતો હોય કોમેન્ટ કરો તો એક ફેરી તમે. મારે તો એક્ટિવામાં મેમો આવ્યો હતો, ખાલી આમનો કોને ખબર નંબર પ્લેટ ઓલી હતી ને એનો મેમો આવ્યો હતો. બોલો, ખાલી નંબર પ્લેટ આપણે ઓલી ફેન્સી આવે ને નંબર પ્લેટ, એનો મેમો આવ્યો હતો. આ સાઈડે જો આ બધા ગાર્ડન ને એવું બધું બનાવેલું છે, મસ્ત મસ્ત ગાર્ડન ને બધું. હવે આપણે આવી ગયા વાડી વિસ્તારમાં. અહીં પર બધું એકલું લીલોતરી થઈ છે. આજ તમારી માટે સરપ્રાઈઝ છે, આપણે ક્યાં જઈએ? જમ્મુ સાઈડ જવાનું છે, જમ્મુ સાઈડ.
कुछ भी।
ગામડામાં રસ્તો સિંગલ પટ્ટીનો હોય પણ મસ્ત હોય. એ મજા. નાના નાના મિની ટ્રેક્ટર. એક જો અહીંયા તળાવ છે, અહીંયા આ છે ને એ પાણીનું જ છે. અહીંયા લગભગ બનશે થોડાક સમયમાં. ભાઈબંધને ઉતાવળ વધી ગઈ છે, હોર્ન મારતો હતો. પાણી આવતું હોય અહીંયા. અહીંયા કેટલું પાણી, બધા નાતા હોય જો અહીંયા. આપણે એકને વાહે પિકઅપ કર્યો છે, પણ હજી એનો ચહેરો નથી બતાવ્યો. ચહેરો તમને આગળ જોવા મળશે કોણ છે એ. જો મિત્રો રસ્તો જો અને હાવ શાંત. અત્યારે વાડીઓમાં જો કેવું એ સાયકલ આવીને રસ્તામાં. આપણે અત્યારે જઈએ છીએ ઈકડા, Bhavnagar માં ઈકડા એવું તમને ખબર હોય. એ આ શું છે? આ ગુરુકુળ સ્કૂલ છે ને, ગુરુકુળ સ્કૂલ. આ ગાવલામાં છે, વાડી વિસ્તારમાં જ છે. જો કેવી મજા આવતી છે ભણવાની ક્યાં એ લોકોને. ઘણા અત્યારે રમે છે છોકરા. અને અહીં પર હાવ નેચરલ વાતાવરણ, આસુબાજુ ને આમ જો કેવું લાગે આમ તમને જોયામાં. આમ અહીં કોઈ ફોટા તમારે પાડવા ને તો અહીં પર કોઈ હોય જ નહીં, ઓછી ગળદી ને આમ શાંતિ વાતાવરણ ને લીલું. તમે આમ બધે જાઓ ને એની કરતા આમ શાંતિ હાવ. અને બેકગ્રાઉન્ડ તો તમારે મતલબમાં આ લીલોતરી જોતી હોય, જો ફાર્મ જેવું જ છે આમ. અહીં ફૂલડા કેવા, આખી નદી જ આવી ગઈ આપડી. આ જો આ બધા નવો રૂટ છે આપણી માટે તો. આમ જવાનું છે. અહીં તો ક્યાં જવાય? કણકોટ. બોડિયામાં અડધા અક્ષરે ખાઈ ગયેલા છે. આ રેલનો કેમ પાટો હોય એમ જેવી રીતના છે આ નદી એમ ને. હા જો નાને એમ તો આમ કેવી રીતના પાણી છે, આમલું પાણી આવે. જો આપણે ત્યાં જ જવાનું છે.
કેવું મસ્ત છે. આમાં બધું જાજા ભાગે તો ખડત ઉગી ગયું, એટલું બધું પાણી નથી ભેગું થયેલું. પાણી જેટલું આવે એટલું વયું જાય છે. તો મિત્રો આ નદી છે ને, આ નદી આપણે પેલો વરસાદ પડ્યો ને ત્યારે આ છે ને બે કાંઠે પાણી જતું. આ ભાઈબંધ આ બેઠો ને એને ઈ કહે છે, કેમ કે એને એ વાડીએ જ્યાં રહી ને એને ખબર છે કે ન્યાલું પાણી જાય. આ એટલી બધી અત્યારે તો હાવ ખાલી જ થઈ ગયું, કોને ખબર. આ જો અહીં કોઈ પાણી થોડુંક વધુ છે.
પાછો વરસાદ ક્યાં આવ્યો ને?
હા, પાછો વરસાદ એટલો બધો Bhavnagar માં ખાસ નહીં આવ્યો. જો અહીં તો અહીં પાછું જેમ આપણે આગળ જઈને એમ પાણી વધતું જાય છે. ભીકડા, હા આ જ છે ડેમ. જો ને ગાડી ક્યાં જાય આમાં? અહીં જવા દે છે. હા જો આ ડેમ, દાદા બેઠા. હે અહીંયા નિશાળિયા આવેલા છે. ગાડી અહીંયા મેકી દઈ ક્યાં? હે બધા સામું જોવે છે.
તો મિત્રો અત્યારે પૂકી જશે આપણે ભીકડા ડેમે અને આ ભાઈ બંને લીધો જો આ મોટી હસ્તી. અને જો અહીંયા એટલો ડેમ છે, જો આ ડેમ છે અને આ લોકો જો આમ જો આ ભાઈ બંને એ બધા જો આ બધા આવેલા પ્રવાસમાં આવેલા છે, પ્રવાસમાં આવેલા છે ને, પ્રવાસમાં આવેલા છે. પછી એની પાસે એ બધા અત્યારે નાસ્તો કરે છે. ત્યાં આજ શનિવાર છે ને એટલે આજે લઈને આવ્યા છે. ડેમના કેટલા બારણા છે ખ્યાલ? હે ડેમના કેટલા બારણા છે ખ્યાલ?
હા,
અમે જાય છે ઓલા પણ પેલા ત્યાં જવા તો દેતા છે કદાચ, નહીં જવા દેતા હોય. હે તો હેલ્મેટ ને હાસવજો. કેટલાનું છે ખબર હે ને? ગાયજી સાહેબ પવન એવો છે ને આપણે માયક નથી લાવ્યા, આપણે માયક નથી લાવ્યા.
2 લાખ નું છે હેલ્મેટ.
હું હેલ્મેટ 3 કરોડનું છે. 2 લાખની વાત કરી, 2 લાખનું અત્યારે તો હું 2 લાખની બીજી એમટી લઈ આવું. હવે જઈએ છીએ આપણે ઓલા પણ એના ડેમના કેટલા બારણા છે ને જોવા જઈએ છીએ. અને આ સાઈડે પાણી જાય ગણીને પછી તમને કેવું છે.
હમણાં ગણીને પછી કેવી.
તો તમે અહીં લો તો મને લાગતું કોઈ વ્લોગ નહીં બનાવ્યો, પણ પેલો ફર્સ્ટ વ્લોગ મને લાગે આપણો છે. કેમ લાગે? આપણે બહુ ખ્યાલ નથી પણ પેલો આપણો હશે. જો આપણે અંદર પણ આપણે પેલું મુહૂર્ત કર્યું, ડોલ્ફિન બનાવીને બધા ન્યાલ જોવા પોગી જતા. હવે આ કયો ડેમનું નામ હતું?
ભીકડા ભીકડા.
ભીકડા ડેમ. જો Bhavnagar ના રહેતા હોય ને હવે તમે અહીંયા વી આવજો. પેલા મુહૂર્તમાં કોણ આવશે ખબર છે? ઇન્સ્ટાગ્રામ વાળા જ પેલા આવે, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામ વાળા પાક અમુકમાં વિડીયો વી જાય એટલે એ લોકેશન આવે એટલે આવે જ તી. અહીં લો આ ઉપર જવાનું બંધ કરે લાગે. જો અહીંયા આવી રીતના આમ બનાવશે ને દરવાજાના આવી રીતના
આ છે ને, આ વચ્ચે જ પાણી છે.
આ વર્તે જ પાણી જાય છે.
અને આ છે આ બોરતળા, આ બોરતળા.
આ ડાયરેક્ટ આ ક્યાં જાય? અહીં બોળ તળાવ જાય છે. અહીં કોરે દરવાજા છે અને અહીં કોરે દરવાજા. આની ઉપર જાય હાલ ખુલ્લું જ છે લગભગ, જવા દે. જો અહીંયા નાને આમ તો આવું છે. આ હુક મારેલો છે, ખુલ્લી તો ગયું, ખુલી ગયું. અહીં ખોલ્યું છે મિત્રો, આપને ખ્યાલ નથી. હવે જાય છે આપણે જોવા. આવી રીતના આમ જો, આવી રીતના આમ, આવી રીતના આમ હોય, જો આવી રીતના ઊંચું ઊંચું એટલે પાણી આમ જાય એટલે આમ ઓલી રીતના જાય.
તો દરવાજા ખુલ્લા હોય ને પૂરા. દરવાજા
કઈ ઓણ Bhavnagar માં એટલું બધું પાણી કઈ ભેગું છું નથી, કેમ કે વરસાદ પેલો આવ્યો ને પછી
આ તો હજી શરૂઆત છે.
પિક્ચર હજી બાકી.
શું છે
આ તો ટેલર છે, પિક્ચર તો બાકી.
એ કે ટેલર છે કે પિક્ચર બાકી છે. ટેલર કેમ લેવા જાય?
હે? એટલે એમ નહીં, આ તો હજી પેલા વરસાદમાં એટલું પાણી કરી નાખ્યું છે.
ટેલર કેમ લેવા જાય તો? હજી વરસાદ હવે આ દોઢ મહિનો થઈ ગયો, વરસાદ નહીં આવતો. હવે આ ખાલી ખબુશા ભીરા પાણીના. અહીંયા જો આ હા હુકલ છે, નકર અહીંયા તો પાણી તો ભર્યું હોવું જોઈએ ને. ઓલા પણ જો ઘોડા, વાહ ઘોડાને જોજો આમ જો, હા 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 કેવા ઘાસ ખાય છે. એ એમ કે અમારે ખાવાનું થઈ ગયું, બાકી કાંઈ નહીં. ચાલો હવે આપણે આગળ જઈએ છીએ ને જોઈને પછી તમને બધું કહે. તમારે આવું ને તો બી આવજો. ઈકડા ભીકડા કે ઈકડા?
પેલા ભીકડા.
ભીકડા. કોને પૂછીને સાહેબ લેવા આવ્યા? હે સાહેબ ને? કઈ સ્કૂલ ના છો? શેઢા વધારે. આજ હું તમને સાહેબ હું ફરવા લેવા છે?
આજ મજા માંડવાની હોય, મજા
મજા મજા.
મજા મજા.
આ ભાઈબંધ બધા ખુશ થઈ ગયા. વિડીયો જોશો કે નહીં જોવો મારો? બધા સબસ્ક્રાઇબ કરજો ને.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
આ બધાને કહી ગયો તો તમારે બધાને શું કરવાનું?
તમારે બધાને સબસ્ક્રાઇબ કરવાની, લાઈક, કોમેન્ટ.
બીજું જો આ બધું, આ જો આ બધા કેવી ખુશી કેવી થાય તને? ઓય હા મોટો સેલિબ્રિટી છે હો આ Bhavnagar નો.
હા,
હા ઈ આપને દા નો દે ઈ મતલબમાં. જો આમ જો હેલ્મેટ, આ બધી ગાડી એની જ છે, આ મારી નથી, એની છે આ ગાડી.
बड़ा हरामी हो बेटा।
છોકરાએ બધા ગાડી ઘેરી લીધી છે. આમ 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 હા આમ લીટા દિલમાં દર્દ થાય, લીટો પડે એટલે તમને ખ્યાલ હશે. જો આ ભાઈ બનવું કે બીજું કઈ કેવું લાગ્યું તને?
મજા આવી ગયો.
મજા આવી ગઈ. સાહેબ જાય છે આંટો મારવા હવે આપણી ગાડીના. કેવી લાગે ભાઈ પૂછી છે.
મને લઈ જાઓ.
આગળ છે ને? હા એ પડી ગયેલો છે. હા પડી ગયેલો. પછી બાકી બધા હાજર. એ પડી ગયેલો છે. હા એ બતાવે, આ પેલો ગેર છે. સાહેબ ગયા છે આંટો મારવા. તમારા આટો નો કોઈ બાળકો.
મારા પગાઈ નથી ભોગતા.
હે આ જો આ આટો ખાવા, જો આ અમારી વાંહે પડી ગયો. ક્યાં તારે આટો ખાવાનો છે કે?
ખાવાનો તો ને
આ નાને આમ તો આપણે અચાનક મિટપ થઈ ગયું ને ગરમી થઈ ગઈ છે. આ શું કરીશ મેં કાંઈ વાંધો નહીં, જ્યારે બધા મેસેજ કરજો તમ તારે. આ માયક નથી ને? હે હે સ્માઈલી છે.
ઇન્સ્ટાગ્રામ આઈડી હું છે?
BHAVESH MER. લાગ્યું સાહેબ? હે મજા આવે કાંકવાની? આ બસ ઓકે.
ચેનલ ઉપડી ગઈ.
હે
આ તમારી ચેનલ ઉપડી.
अभी मजा आएगा ना भिड़ो।
વાહ, તમે બધા વાયરલ કરી કાઢજો ને. આજ બધા વાયરલ કરી કાઢજો ને. સાહેબ બધા આટા ખાય છે, હવે કેવી લાગે છે એ મસ્ત છે.
રાઠોડ.
તો આપણું નાના એમ તો એક નિશાળ યાર, નાને એમ તો મીટઅપ થઈ ગયું આપણે નહોતું થાય. અને અહીંયા આપણે આવ્યા છે જો આ મેન દરવાજા, આ કઈ સાઈડ જાય છે?
બોરતળાવ.
આ બોર તળાવ જાય છે. જો અહીંયા 17 નખેલા છે ને આ અલગ બીજા છે. એના કેટલા બારણા છે એ તો ન ખબર, પણ ઓલા બારણા છે ને એ 10 બારણા છે. જો સામે છે ને ત્યાં અમે જઈને આવ્યા. અને આ જો ઘોડાના બચ્ચા અહીંયા બે આવી જાય. ઘોડો છે ને એને બચ્ચું છે હારો હારે. અહીંયા છે ને એ જો અહીંયા ઓલા પણ છે, અહીં બધી સાઈડ છે. અને મસ્ત મજાનું લોકેશન છે ક્યાં કેવું મસ્ત છે. અને Bhavnagar ના હોય તો કદાચ આવ્યા હોય કે ન આવ્યા હોય, પણ હવે તો તમે બધા આવી જજો. અને રુદ્રાને આજે બધા ઘેરી લીધી હતી, મને કંઈક ખાવા માંડ્યું ઘડીક વારમાં. તો બધા નિશાળી હે ની
સારું કર્યું, મારા ભાઈ બંને હાર્ટ એટેક નો આવ્યો એમ.
હું કે આઈલો તારથી સડાઈ જાય ઉપર, આમ ચડી જતો.
મારા ભાઈ બંને સારું કર્યું.
ઈલા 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 આપણે થી ને સડાઈ જાય. આપણે પગ હવે હારો થઈ ગયો છે હવે, એટલે આપણે હવે સડી જાય ગમે એવું હોય એવું. હા, ક્યારેક તમે આવો બધા. હવે તમે ન જોયું હોય તો અમે બતાડી દીધું છે, બરાબર ને? હવે અહીંયા ઘડીક બેસીશું, હવે પછી જઈ પાછા રાઉન્ડ મારવા. તો અત્યારે આપણે બધે આટા મારી લીધા ને મસ્ત મજાના ફરી લીધા. અહીંયા જો આ વડલો છે, આમાં મકોડા તો જો અહીંયા, આમ તો જો અહીંયા જો મકોડા મકોડા મકોડા. અને હવે અત્યારે અમે જઈએ છીએ એક ફાર્મ છે ને ત્યાં જવાનું છે. ત્યાં કંઈક નવું નવું વસ્તુ છે, શું શું છે એ તો મને ન ખબર. આ ભાઈબંધ જલો છે, તું જલો છો ને ત્યાં? હા, તો એ લઈ જાય છે આપણે ને હવે જઈએ છે. અત્યારે આપણે પહોંચી જાય છે મસ્ત મજાના ફાર્મમાં. આ કયા રોડ ઉપર આવેલું છે?
વાળું પર
વાળુકટ રોડ ઉપર આવેલું છે. ને આમ જો તમને ફાર્મના, આ હા હા, પ્રી વેડિંગ તમારે બનાવવાની તો બનાવવા આવી શકો છો. ક્યાં
પેલા બસ
નતું નહીં અત્યારે આપણે અહીંયા સફરસને છે, તમને હમણાં બતાવીએ.
આગળ છે.
તો હવે જાય છે અમે, જો આજે અહીંયા ઉપર જવાનું છે. અને અહીંયા જો નાળિયેરીનો ચોક કેવો શો, આ હા હા આ હા હા. ક્યાં અમારા ભાઈબંધ જો ને તેમ કે એકલો એકલો જઈએ, મને ન કીધું એમ.
Sorry sorry.
બધા કે હતી.
આપણી રુદ્ર આમ કેમ લાગે તમે જોઈ જુઓ એક ફેરી. તો સીધું ઉપર જવાનું છે અને એટલું આમ બહાર નીકળવાનું છે. અને હુગરીના માળા તો જો, સુઘરીના માળા, સુઘરી જો કેમ છે. હું કે
સરકારે બધી શોધ કરી કે હુગરીને માળો ન વીનો એમ.
કેમ એમ એમથી ન જ હવે. હાલો ઉપર જઈએ આપણે.
સાચી વાત નહીં?
સાચી વાત છે, સાચી વાત. તારી વાત બધી સાચી જ હોય, કઈ ખોટી ન હોય. હા જો સ્વિમિંગ પુલ તમને કહેતા ને, જો આ તૈયાર થાય છે, તમારે નાવા આવવું હોય ને. હા હા હા, જો અહીં નાળિયેરે આવેલા છે. અને આ ઓલું બતાવીને માળનાથ આવી ગયું, જો ઓલું એ બધું બતાવીને તમને. આ જો ન્યાય એક ફાર્મ છે, અહીંયા એક ફાર્મ છે. આ જો આ તમને દેખાતું હોય ને તો એક આ
આ ડ્રેગન ફ્રૂટ.
ડ્રેગન ફ્રૂટ રે, ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન. આ છે ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન. જો આ ડ્રેગન આવેલું છે પણ હજી નાને અમથું ચેલું છે.
કાસા હે.
અને આ જો આમળો, આમળાને તમે જોયો છે, આ નાનો એક મોટો છે, આવેલા તો નથી આમાં.
ના, અત્યારે નો હોય.
હા ડ્રેગન ફ્રૂટ આવ્યા પણ ઘણા આવેલા છે જો.
અહીંયા આવ્યું છે મોસમી સંતરા દેખાડે એટલે મોસંબી.
હે મોસંબી સંતરા મને બતાડે છે, બોલો મોસંબી સંતરા. હે હાસું લાગે હું જાડું. હા એ આપણું Bhavnagar માં આવું બધું થાય.
ખાઈ
હા જો આમ જો હાચું મોસમ છે આમ તો જો. આ બાયલા આવે એમ ખબર હતી, પણ આપણા Bhavnagar માં થાય મને નથી. આ ડબલું ટીંગાડેલું છે તે દવા છે, એટલે શું નો આવે દવાથી શું નો થાય.
દવાનું છે.
અહીંયા જો આ નાના સંતરા એક મોટા છે.
જો આ મોટા જો.
આમ આ બહુ મોટું છે જો. હા હા 2.5 કિલો કા હે. આ લાગે જોયામાં નાનું જોવો તમે, પણ છે મોટો. આ 2x કરું જોવો તમને કવડું લાગે. જો આમાં તમે આમ જોઈ શકો છો આખું ભરેલું છે. હા હા હા, આ નાના ને મોટા ને બધું. ઓહો આમાં તો બધી બધી નોખી નોખી જાતની વેરાયટી લાગે એવું લાગે મને.
જો પણ જો.
આ અત્યારે આવી જાય કાસા છે હજી, હજી કાસા છે, પાયકા નથી. અને સફરસનનું ઝાડું, આ ઝાડવું કયું છે?
હે જામુડા ઓલા વ્હાઈટ આવે.
આ ઝાડવું કયું? આ વ્હાઈટ જાંબુડા જો તમને બતાવું, વ્હાઈટ જાંબુડા આમાં આવેલા તો નથી છે.
આ લાલ છે પાછા. લાલ, હા છે છે અહીં દેખાડે.
જો આમાં કંઈક છે, આમાં છે. આ રા રા જોરા અહીંયા આ વ્હાઈટ જાંબુડા, લાલ જાંબુડા, વ્હાઈટ જ નહીં લાલ છે, લાલ લાલ જાંબુડા, લાલ બે જ છે, બાકી નથી.
લાલ છે, લાલ છે. હમ
આ અમેરિકાનું ઝાડવું છે જો આવડું. આ પણ આમાં ખાવાની વસ્તુ આવે, પણ શું આવે એ કાંઈ આવેલું જ નથી.
આમાં હું નવાણી
એ આ નવાણીઓ છે ને હું નવાણીઓ છે, અમે જે છે ને એવું તમને બતાવીએ છીએ.
અત્યારે દેખાડે.
આ સફરસનનું ઝાડવું હોય તમને લાગે?
અને આવડું છે જોઈ જોઈ જોઈ
હે ક્યાં જર્યું? હા જર્યું જર્યું, હા જર્યું.
સફર.
જો મિત્રો સફરસન તમે Bhavnagar માં ઝાડવું જોયું, આ જુઓ સફરસનનું ઝાડવું આમ જુઓ. આ Bhavnagar માં, આપણા Bhavnagar માં, આ કાશ્મીરમાં જમ્મુ સાઈડ થાય ને આપણે Bhavnagar માં. હજી તમને એક ફેરી બતાવી દઉં, જુઓ કેવું લાગે કે નાની આમ તો આવ. આ સફરસનનું ઝાડવું, આ નારંગી, કેટલી વેરાયટી છે આમાં નાખેલી.
આ નારંગી છે, સંતરા છે, મોસંબી બે છે.
ઓ કેટલું વસ્તુ છે આ, કંઈક અલગ ઝાડું, આવું તો આપણે ત્યાં જોયું નથી એવું બધું અહીંયા પાણા થાવી ગયું.
મોસંબી વિન્ડો.
આ પવન ચકી બતાય. આ ફાર્મ મસ્ત, ઈ જોરદારનું. ડુંગરામાં એક નંબર લાગે, ઈ ડુંગરા મસ્ત મજાનો લાગે. તો હવે અહીંયા આપણે આંટા મારી લીધા ને હવે જઈ પાછા આપણે થોડાક ફોટા પાડશું. ફાકી ગયેલું સંતરું, હા Bhavnagar માં ફાકી ગયેલું સંતરું અમને મળ્યું જોવા. સંતરા તો આપણે થાય છે પણ સફરસન નથી થતા. જો મિત્રો આપણે ફોટા પડ્યા ને તડકો એવો થઈ ગયો ને કે રગેડા ઉતરવા મળ્યા છે. અને આ નાને અમથું તમને ટ્રેક્ટર બતાવો, આ ખેડવાનું જો આ કેવું નાને અમથું છે, આ ક્યુટુ ક્યુટુ ને આ મોટું ટ્રેક્ટર. અને આ વિડીયો બહુ મોટો થઈ જાય.
એ ટ્રેક્ટર નથી, ટ્રેક્ટર નહીં, એ દાટી હે લગ.
હે ટ્રેક્ટર ને તો શું છે, એ દાતી છે. હાલો જે કયો એ. અને આ જો અહીંયા કેવા મસ્ત મજાના ફોટા પડ્યા ને ફોટા એક નંબર આવ્યા અને ગરમી એવી થાય. ને આ વિડીયો તમને ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વિડીયો. બાબા મહાદેવ જય માતાજી.